Hey guys, good morning. આજે મારી મોર્નિંગ થઈ છે વહેલી સવારમાં 5 વાગે, એ બી અમદાવાદથી આગળ બાવલા કિંગ્સ વિલાની અંદર. સો ફાઇનલી મેં બી જાગી ગઈ છું એન્ડ ફટાફટથી થઈ જઈશ ફ્રેશ. તો આજે અમે લોકો અહીંયા આવી ગયા છીએ અમારી ઇવેન્ટ્સ માટે એન્ડ ફાઇનલી ફટાફટથી મેં પહેલાં રેડી થઈશ એન્ડ પછી મળીશ તમને આગળ વ્લોગમાં. સો એન્ડ આખી કીટ બી મળી ગઈ છે, જેથી કરીને ફટાફટથી સ્નાન કરીશ એન્ડ આ તરફ મેં બી થઈ રહી છું રેડી. એન્ડ ફાઇનલી તમે જોઈ શકો છો, મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ હવે નીકળી જઈશ મારા વર્ક માટે. રેડી થતાં થતાં કલાક સમથિંગ સમય જતો રહ્યો છે એન્ડ 6 વાગ્યાનો રિપોર્ટિંગ ટાઈમ છે. મારી વોકી ટોકી આવી ગઈ છે હાથમાં એન્ડ લઈને નીકળી જઈશ હવે મેં મારી પ્લેસ પર. સો સવારમાં જોઈ શકો છો તમે.
હેલો યુટ્યુબ વાસીઓ, ગુડ મોર્નિંગ. અત્યારે વાગે છે મોર્નિંગના 6 એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ મેં જઈ રહી છું અત્યારે મારી પ્લેસ પર જ્યાં મારું વર્ક છે. આજે મેં છું હોસ્પિટાલિટીઝમાં. સો ફટાફટથી પહોંચી જઈશ મારા ડેસ્ક પર એન્ડ વર્ક થઈ જશે સ્ટાર્ટ. સો ફાઇનલી પહેલાં તો મેં મારો રિપોર્ટિંગ ટાઈમ 6 વાગ્યાનો છે, તો રિપોર્ટિંગ કરી દઉં એન્ડ મળીશ પાછી પછી આગળ તમે લોકોને વ્લોગમાં. ઇધર સે. અરે યાર, એ ક્યાંય બી મળી નથી રહ્યું, ખબર નહીં ક્યાં હશે. હે ગાઈસ, સો ફાઇનલી મેં અત્યારે પહોંચી ગઈ છું ડેસ્ક પર, બટ અહીંયા કોઈ જ નથી. પાછળ તમે જોઈ શકો છો, અહીંયા બધા વિલા છે એન્ડ આ તરફ બધું સુમસાન એન્ડ અંધારું જ છે. અત્યારમાં મોર્નિંગમાં કોઈ જાગ્યું બી નથી એન્ડ મને તો અત્યારમાં બહુ જ ડર લાગે છે, કેમ કે બહુ બધા પક્ષીઓ, પ્રાણીઓનો અવાજ આવી રહ્યો છે એન્ડ કોઈ જ નથી આટલામાં. બટ વેઇટ જ કરવું પડશે. ખબર નહીં, સ્ટાફને અલગ અલગ જગ્યાએ મૂકેલો છે. મને અહીંયા અત્યારમાં ગેસ્ટ જાગ્યા બી નથી એન્ડ અંધારું બી બહુ છે, સો બહુ જ ડર લાગે છે. બટ કોઈ નહીં, ચલો વેઇટ કરીશ મેં બી અહીંયા જ. સો ક્યાં કરે? સો આવું કંઈક હોય છે ઓલરેડી અમારું વર્ક. અત્યારમાં કોઈ જ ગેસ્ટ જાગ્યા નથી, બટ અમારા ટાઈમે અમારે પહોંચી જવું પડતું હોય છે અમારી જ્યાં પ્લેસ હોય છે વર્કની. એન્ડ પાછળ તો ઓલરેડી તમે જોઈ શકો છો, અહીંયા બહુ જ અંધારું છે, આ બાજુ કોઈ જ દેખાઈ નથી રહ્યું, કોઈ જાગ્યું બી નથી. એન્ડ સ્ટાફમાં બધા લોકોને અલગ અલગ ટાઈમ પર ડ્યુટી સોંપેલી હોય. સો મેં તો ઓલરેડી મારા ટાઈમ પર પહોંચી ગઈ છું, બટ આગળ બહુ અંધારું છે, ડર બી લાગી રહ્યો છે એન્ડ વેઇટ કરવા સિવાય કોઈ જ ઓપ્શન નથી. સો અમે લોકો જે વર્ક કરી રહ્યા છે, બધા પૂછતા હોય કેટલા જલસા છે, અલગ અલગ સિટીમાં ફરવાનું, આમ છે તેમ છે વગેરે. સો તમે જોઈ શકો છો કેટલા મોર્નિંગમાં 5 વાગ્યામાં આજે મેં જાગી એન્ડ રેડી થઈ એન્ડ 6 વાગે રિપોર્ટિંગ ટાઈમ હતો. સો મેં 6 વાગે મારા પ્લેસ પર તો ઓલરેડી મેં પહોંચી ગઈ છું, બટ કોઈ જ આવ્યું નથી એન્ડ મેં અત્યારે તો બસ આમ જ વેઇટ કરીશ એન્ડ ઘૂમી રહી છું.
આ તરફ તમે જોઈ શકો છો અંધકાર એન્ડ આ તરફ વિલા બધા સુમસાન. સો હાય ગાઈસ, 30 મિનિટ થયા, અત્યારે મેં આમ જ વેઇટ કરી રહી છું. હજી બી કોઈ જ આવ્યું નથી એન્ડ બહુ જ ડર લાગે છે, બટ શું થાય યાર, વેઇટ કરવા સિવાય મારી પાસે કોઈ જ ઓપ્શન નથી. સો જ્યાં સુધી કોઈ જ નહીં આવે ત્યાં સુધી મેં આમ જ વેઇટ કરીશ. એન્ડ આ વિલા એટલું મોટું છે કે આજે અહીંયા 5 ફેમિલી ફંક્શન છે, બધા મેરેજના છે. ઓલરેડી બહુ જ મોટું વિલા છે, કિંગ્સ વિલા કરીને છે. અમદાવાદથી 13 કિલોમીટર અંદર આવેલું છે, જ્યાં આજે અમારી ઇવેન્ટ્સ છે. એન્ડ મેં બી મોર્નિંગમાં મારા ટાઈમ પર પહોંચી ગઈ છું, બટ કોઈ જ ન હોવાને લીધે મારી તો અત્યારમાં ક્યાં કરે યાર. અહીંયા આકાશમાં ચાંદ, આ તરફ સુમસાન વિલા, આ તરફ મેં. કોઈ નહીં, ચલો પછી મળીશ આગળ વ્લોગમાં. સો ચલો, વર્ક માટે બધી સીટ તો મારા હાથમાં આવી ગઈ છે. ફટાફટથી મેં પહેલાં એકવાર રીડ કરીશ એન્ડ ત્યાર પછી જોઈ લઈશ બધું. શું ધીમે ધીમે અત્યારે અંજવાળું થઈ રહ્યું છે એન્ડ મોર્નિંગનો નજારો કંઈક આ રીતે આવી રહ્યો છે અત્યારે. સો અહીંયાનું મોર્નિંગનું વાતાવરણ સુપર્બ છે એન્ડ ઘણા લોકો તો જાગ્યા બી ન હોય, અત્યારે બેડમાં હશે. ત્યાં અમે લોકો અમારા વર્ક પર લાગી જતા હોઈએ છીએ, અમારી જોબ પર અમારું વર્ક સ્ટાર્ટ થઈ જતું હોય છે. સો કંઈક આ રીતની જોબ અમારી ચાલી રહી છે અને લોકોને લાગી રહ્યું છે અમે લોકો જલસા કરી રહ્યા છીએ. કોઈ નહીં, ચલો એન્ડ મળીશું પછી આગળ વ્લોગમાં.
એન્ડ આ તરફ આવી ગઈ છે મારી કોફી. મેં મારી કોફીનો આનંદ માણીશ. ત્યાં સુધીમાં તમે લોકો મારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ બી કરી લેજો, જેથી કરીને મારો કોઈ બી નવો વ્લોગ આવે તો અમને નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. એન્ડ અત્યારે વાગી ગયા છે 10 એન્ડ મેં બી જઈશ અત્યારે નાસ્તો કરવા. સો ફાઇનલી પહોંચી ગયા છે નાસ્તો કરવા. એન્ડ અત્યારે થઈ રહ્યો છે બપોરનો સમય એન્ડ મેં જઈ રહી છું ઇલેક્ટ્રિક રિક્ષાની અંદર જમવા માટે. સો ફાઇનલી
અમારા મેડમ જો આવ્યા છે, અમે લોકો જમવા અને બેસી ગયા છે અહીંયા. હાય, કાલા ચશ્મા. સો ફાઇનલી અત્યારે વાગ્યા છે 3 એન્ડ અમે લોકો આવી ગયા છે લંચ માટે. બટ લંચમાં વારો તો જો કે આવે એમ નથી, બહુ ટ્રાફિક છે. સો અત્યારે અહીંયા આવીને થોડી વાર રેસ્ટ કરી રહ્યા છીએ, બેઠા છીએ. સો થોડી વાર પછી જઈશું લંચ કરવા. એન્ડ મોર્નિંગથી આમ જ આજે મેં બી થાકી ગઈ છું, કામ એટલું હતું નહીં, બટ જસ્ટ મેન્ટલી જ. સો કોઈ નહીં, ચલો મળીશું આગળ વ્લોગમાં.
તેરે કો કુછ કહેના હૈ? નહીં. સો ચલો, મળીશું પછી આગળ વ્લોગમાં. ઊંઘ આવી રહી છે. 2થી 3 કલાક જ ઊંઘ થઈ છે. સો ના ના ના, 2થી 3 કલાક નહીં, મારા કરતાં 2 કલાક વધારે.
7 વાગે થોડી ઉઠી.
તો કેટલા વાગે ઉઠી?
7 વાગે તો અહીંયા આવી ગઈ હતી. 6:30 એ ઉઠી.
6 વાગે ફોન કર્યો તાર તું જાગી નહોતી એટલે.
ચલો, ફાઇનલી જમવાનું મળી જ ગયું.
હે ગાઈસ, સો વાગ્યા છે અત્યારે રાતના 8:30 એન્ડ અમે લોકો અત્યારે બી હજી અમારી ડ્યુટી પર છીએ. જમવા બી મળ્યું નથી એન્ડ અત્યારે સંગીત ચાલુ છે. સો ફાઇનલી વેટ કરી રહ્યા છીએ. યસ, સો કોઈ નહીં, ચલો મળીશું આગળ બ્લોગમાં.
એન્ડ અત્યારે સમય થઈ ગયો છે રાતના 10 એન્ડ મેં બી આવી ગઈ છું અત્યારે ડિનર માટે. સો ફાઇનલી ચલો, ફટાફટથી જમી એન્ડ જઈશ મેં મારા રૂમ પર એન્ડ આજે વહેલી ઊંઘી જઈશ, કેમ કે કાલે બી મોર્નિંગમાં વહેલો ટાઈમ છે રિપોર્ટિંગનો. સો I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ આ તરફ આ પાંદની અંદર બે કલર તમે જોઈ શકો છો, કેવી રચના છે કુદરતની. મને બહુ જ ગમી રહ્યું હતું. બે કલરનું પાન છે. એન્ડ ફાઇનલી ચલો, જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય.